બાપુ, અને પાઘડિયું એવી આમાં દેખાય, એમાં એક મામાને તો એવા દેશી છે, પાઘડી માથે છે, જો આગળ બેઠા છે, હમણાં સન્માન થયું. અને પાછો ખિસ્સામાં હું થર્ટી પ્રો શું કહેવાય, મોબાઈલ દેખાય છે પાછો, હું થર્ટી પ્રો મેક્સ. વાહ મામા વાહ, આનાથી દ્વારકા વાળાની બધી કઈ દયા કહેવાય યાર. એટલે ખૂબ અત્યારે કૃપા છે. મેં કીધું ને, અત્યારે આપણે હપીન રહેતા આવડી જાય અને શ્રદ્ધા અને ભાવથી જો જીવી અને મહેનત કરી તો અત્યારે જેવો કોઈ જમાનો નથી. યુવાનો પણ અહીં ઘણા બેઠા છે. આપણી અભિરાત, આપણી ખમીરાત જેણે જેણે બલિદાનો આપ્યા છે એને આપણે ભૂલશું નહીં ને, એટલે સુરવીરો હજી અવતાર લેતા રહે અને જોગમાયા હું છે એ પણ આપણી હારે રહે. એટલે કહેવાનો અર્થ એ છે કે જે ટીંબે હું ને તમે બેઠા છે, એ વીરા ગામના ટીંબે હું તમે બેઠા, અહીંયા બનેલી વર્ષો પહેલા બનેલી ઘટના, એના ઉપર થોડો પ્રકાશ પાડું તો એ વખત જૂના જમાનાની વાત હતી. આજ પણ આ ગામડાઓ જોઈ તો આવા લાગે. એ વખત કેવો હોય છે ને, એ વખતે એક અડીખમ આયર પોતાની જમીનને ખેડી, ધરતીના કાળજાની માથે હળ આંકી જમીનમાં વાવી અને પોતાના પરસેવાનું પોતે ખાય, ઠાકરનું ભજન કરે, જોગમાયાનું ભજન કરે, જગદંબાના માં હરસિદ્ધિના જેને કહેવાય ધૂપેલિયા હાંજાવાર ફેરવતો હોય છે એ અડીખમ આયર, અને પોતાનો આનંદ પોતાની રીતે જીવે, મોજ મજા ભજન, અને પોતાની વાડીએ હાથીડા જોડેલા છે અને બરાબર એમના ઘેરેથી આયરાણી છે, એની પવિત્ર આયરાણી, એમનું ઓઢણું ઓઢેલી એવી જોગમાયા જેવી આયરાણી ભાત લઈને આવે, પણ એની હાલમાં ચાલવામાં આજ કંઈક જુદો વારો દેખાતો હતો. એટલે આમ છેટેથી આયરાણી હાલે આવે ત્યાં કીધું કે આયરાણી આજ કેમ આમ હાલમાં ફેર લાગે છે, આજ ઉતાવળી કેમ હાલે છે? એટલે કીધું કે ગજબ થઈ ગયો આપણા ગામમાં આજે. એટલે કીધું શું એવો ગજબ થઈ ગયો? તો કે વિધર્મીઓ લૂંટારાઓ છે એ આપણા ગામના ગાયું ધણ વાળી અને જોયા ગયા છે, માવડીઓને વાળી ગયા, ગાવડીઓને વાળી ગયા. પણ એક ખેડૂત તરીકે રહેવા વાળો એ આયર, જેનું નામ દાનાભાઈ હુંબલ, દાના હુંબલ, એક ખેડૂત તરીકે જીવવા વાળો માણા, હાથીડા હાંકી અને ધરતીમાં ખાવા વાળો માણા, પણ એને જયારે કાને વાત પડી કે ગાયું માતાજીને દુશ્મન લૂંટારા વાળી જાય છે અને મૂછડિયું મળી ફરક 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 મુસળિયું થવા, વાય ફરકે મુસળિયું અને રયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંથ, વીરભદ્ર નામનો ગણ જેમ હોય શંકરનો, એવું રૂપ મીંડું આયરનું થવા.
અને કીધું કે હું જાઉં છું. તો કે ઈ વિધર્મીઓ, ઈ રાક્ષસો ટાણે ટાણે અડધો અડધો ઘેટો ખાવા વાળા છે, ટાણે ટાણે અડધો ઘેટો ખાવા વાળા છે. આયર એને એકલા કેમ જીતી હકશો ને ગાયુંને વાળી હકજો? તો કે ટાણે ટાણે અડધો ઘેટો ખાવા વાળાને મારી આ ભવાની માં તરવાર, મારી આ તરવાર એક એક ઝાટકે એક એક ને નો ખાય તો તો આજ માં હરસીધી મારા કાંધે હાથે બેઠેલી નો કહેવાય, મારી તરવારે બેઠેલી નો કહેવાય, હું દાનો હુંબલ છું. અને ભાઈ ગડગટી દોટ મૂકી એનું રૂપ બીજું જોયું, ગામના પાદરમાંથી નીકળ્યો એટલે દરબાર એક રાજપૂત, ધરાશીષ તો ધરે મરે પણ ખેદન મૂકે ભાગે નહીં સો લરે, સુરબદ કદી ચૂકે નિરાધાર કો દેખ દિયે ગાધાર ગાપ બલ અડગ બચન ઉચાર, સ્નેહ મેં કરે નહીં છલ પરત્રિયા સંગ ભેટે નહીં, અને ધરત ધ્યાન અવધૂત કો કવિ સમજ ભેદ પિંગલ કહે કે યહી ધર્મ રજપૂત કો. એવો એક રાજપૂત, એક દરબાર, એને ખબર પડી દોડતા આયરને દાના હુંબલને જોયા અને કીધું કે ક્યાં જાવ છો? પટેલની સાપ, આપણે આયરમાં સાપ હોય ને ઘણી પટેલની, પટેલ ક્યાં જાવ છો? અરે ગાયું વાળી ગયા, દુશ્મનો લૂંટારાઓ જાય છે અને રાક્ષસોને હિમાળો ન વટવા દેવાય. અને ઈ વખતે કીધું કે આયરનો દીકરો જો ગાયું માતાજી માટે હાથમાં તરવાર લઈ લડવા જતો હોય તો હું પણ ક્ષત્રિયનો દીકરો મારાથી કેમ બેહાય? અને એણે ગડગતી દોટ મૂકી તરવાર ખેંચી અને બે જણા કહેવાય છે કે વીરાથી આગળ સીમાડે ગાયુંનું ધણ વાળી અને લઈ જતા લૂંટારોને આંબી ગયા અને પડકારો કર્યો. એટલે ઓલાએ કીધું પાછા વળી જાવ, ઘેરે બાયું રાહ જો હે, તમે બે જણા ને અમે આટલા. અને ત્યારે કીધું તું કે તમે ગમે એટલા હો પણ આ તરવારને ઝાટકેથી માવડીઓને પાછી નો વાળી તો તો વીરાની ધરતીનું પાણી લાજે, ભલા માણસ આ ધરતીનો ટીંબો લાજે. અને હાવજ બે લાંઘણા હોય એમ ખાબકા. ત્યારે કહેવાય છે રાજપૂત જે દરબાર હતા એનું તો ઇતિહાસમાં નામ છે, પાળીઓ જ છે, નામ નથી મળ્યું. પણ દાના હુંબલ અને ઓલો રાજપૂત દરબાર એ બે લડતા હતા ત્યારે ડગલા કેવા માંડ્યા છે, અમારી ભાષામાં કેવું હોય તો પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ જાડાળો હાલિયો તે તો ડુંગરા ડણક ગન હાથિયા મૃગરા ઢૂંઢ હાલિયા પૃથ્વી માથે લાગિયા કેતારા કેતા કરે ના. આહા પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ જાડાળો હાલિયો તે તો ડુંગરા ડણક ગન હાથિયા મૃગરા ઢૂંઢ હાલિયા પૃથ્વી માથે લાગિયા કેતારા કેતા કરે ના પાડા. કુહુરી લટાળો નથી ક્રોધ વાળો કોપ વાળો ટાળે નશા મોટ ટાળો પરંતુ હુકાળ આંધે પાળ વિકરાળ કાળ મંદો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાંધિયો શિકાર ધરાણો રોશના ધરે ભૂલથી ના ભરે પાછો લાગણો હોય તો કદી ખાઈ ના અખાત છત્રી પેતરો બાંધી કરે ના શિકાર કદી હટંકો ફેફરા ફાડે કેહરી અવાજ હટંકો ફેફરા ફાડે કેહરી અવાજ વીરતાને વરેલા ને ધીરતા ગંભીરતા ને સ્થિર ના છોડે એવા કુણરા પ્રમાણ સ્થિરતા ન છોડે એવા કુણરા પ્રમાણ. આહા અને બે કહેવાય છે કે દાના બાપા હુમલ અને ગ્રાહ્યો રાજપૂત, એ બે લડ્યા અને લડતા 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 બે જણા ઓલા એટલું મોટું ટોળું હતું એના ઉપર ભારી પડ્યા. કેટલાના ભોડા રેડવી નાખ્યા, કેટલાને ઘાયલ કર્યા. ઓલાને ખબર પડી આ તો બે શંકરના ગણ જેવા લાગે છે, કાળની દાઢ જેવા લાગે છે, આ આયર અને આ દરબાર, ભાગો ભાગો, ગાયું નથી વાળવી. એ ગાયુના ધણને પાછું વાળ્યું અને પોતાને થોડા થોડી ઈજાઓ થઈ, ઘાયલ થયા, પણ એમાં બહુ ફેર ન પડ્યો. એ પાછા જ્યારે વળ્યા ને ત્યારે ગાયુના ધણને વાળી અને પછી યુદ્ધના મેદાનમાં લડવાથી આમ પુરાતન એટલું બધું ચડી ગયો. એટલે એક ઝાડવાને છાંયે બે બેઠા, સુરવીરતાની વાતું મીંડાણી બે ભાઈબંધોને, અને થયું કે આજ આપણે માતાજીને બચાવી લીધી, એનો પોરહ છે. એ પોરહમાં બે સૂંગી હળગાવી અને સૂંગી પીતાતા ઝાડવે બેઠા બેઠા. પણ લૂંટારાઓ જે હતા એ બહુ કવાજી હોય, એનું એક ટોળું ગાયુંને હાકીને જાતું હોય તો બીજા આડાવાળા ટોળે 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 હતાયેલા હોય. એ હતાયેલા જે લૂંટારા બેઠા હતા એમણે બંદૂકના ભડાકા કરી અને બેયને ગોળીએ દગો કરીને ગોળીએ દીધા. એ દાના બાપા હુંબલ અને એ દરબાર બેય ગાયું માતાજીને વાળી લીધા, પછી દગાથી બેયના જીવ બે ગુમાવ્યા, શહીદ થયા. પણ આજ પણ હિમાળે મને મામા કહેતા હતા, સરપંચ સાહેબ મહેશ મામા, એના બેયના પાળિયા ઉભા છે યુવાનો. કોઈ દી તમને માતાજી હારા જ વિચારો આપે, પણ થોડું ઘણું આડાવળો વિચાર જો ન કરવાનો આવે ને તેથી આ હુરાપુરાઓને પાળિયાઓને યાદ કરજો કે જે સનાતન માટે પાળિયા ગામના પાદરમાં ઉભા એને ન લજવવા જોઈએ. ત્યારે ક્યારેક ક્યારેક એને દીવો કરીને પૂછજો, બાપ હે દાદાઓ, તમે અમારા પાદરને હિમાલય ગામમાં બેઠા છો ને એનાથી અમારી સંસ્કૃતિ, અમારો સનાતન ધર્મ ઉજળો છે. ઈ પરંપરા અને એ પરંપરા જળવા માટે આવા બલિદાનો દીધા છે, એને મારે તમારે કાયમ યાદ રાખવા જોહે. ઈ દાના બાપા ઉંબલના અને ઈ દરબારના પાળિયાને પાસે જઈ અને કોઈ કવિ પ્રશ્ન કરે તો શું કેતો હોય? મને ગમતું ગીત તો આજ પૂછું તું ને પાલિયા રે તારા દલડા કેરી જુબા. આજ પૂછું તને, હવે આજ પૂછા તને પાલિયા રે તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી જવા. પાધરમાં કેમ ખોડાણા, સિંદુરે કેમ રંગાણા, પાધરમાં તમે કેમ ખોડાણા, સિંદુરે કેમ રંગાણા. આજ પૂછું તને પાળિયા, આહા. જદી દાના બાપા દાના આપા હુંબલ એમ કે છે અને ઓલા દરબાર એમ કે છે. હા હા, ફરમાઈશ બહુ સરસ આવે છે બધી. મને વિષયાંતર ન થાય એ રીતે ધીરે ધીરે લેતો રહીશ, કદાચ થાય તો. પણ કાંઈક આ રાઉન્ડમાં, કાંઈક બીજા રાઉન્ડમાં, કાંઈક બીજા પ્રોગ્રામમાં, બધા ઇતિહાસ એક રીતે ન આવે, પણ ફરમાઈશ બે છે બહુ સારી, અમને આવતો જાય એ રીતે અમે લેતા રહીશું. પણ એ પાળિયા એમ જવાબ આપતા હશે તેથી આ વીરા ગામના પાદરમાં ઉભેલા પાળિયા શું કહેતા હશે? વાર ચડી જદી તે દીવાર ચડી મારા ગામ માથે કવિ ભૂપિયા વાજાય ઢો વાજાય ઢો. વાર ચડી મારા ગામ માથે કવિ બુબિયા વાગ્યા તા ઢોલ કવિ રાજકુબિયા વાગ્યા ઢોલ. હવની મોર હાબતા થયા તા તેથી અમે આય ખોડાણા, ગાયું હાટું લડવા ગયા તા માટે અમે ગાય ખોડાણા. આહા. ઉગ્યો સંપાનો રે છોડ નણંદ બા, ભાલા રે મોડવો વાયો રે. ઉગ્યો સંપાનો રે છોડ નણંદ બા, ભાલા રે મોડવો વાયો.
હા હા. અને આઠસો આઠસો વર્ષ પહેલાથી પ્રતિષ્ઠા થઈ અને જગડુસા જેવા દાતાર વાણિયાએ જેને કાળને ધરવેલો, એણે જ્યારે અહીંયા પ્રતિષ્ઠામાં હરસિદ્ધિની કરી હોય એવી જોગમાયા અહીં બેઠી છે જાગતી જોત. તો એક કડી મને મારું જ લખેલું, જગદંબા અમારા મંડળાવાળા સોનબાઈ માં એમના ઉપાસક મેરને ઘેરે અવતાર લીધેલી જગદંબા આ પૂતી આઈની વંદના કરતા મેં આ ગીત લખેલું. પણ અહીંયા માં હરસિદ્ધિ પણ એવી બેઠી છે, અહીં બેઠેલાને જેને શ્રદ્ધા છે એને કાયમ હોંકારા દે છે. એટલે આ કડી હાજી મારી આઈ જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. ડગો ડગ આઈ આગે છે, તારી કૃપાથી અમે પંથડા કાચાવે, આયે કંઈક પર જાગા. જય હો. અને એવું જ એક સરસ મજાનું ગીત. સાવ સુવાળો સાવ સુવાળો હાવ હુવાળો નથી આ રાજો આ ભારતે કાયર દે. તેગધારી તરસૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ પીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાઠ પીધા છે. આ આહા. મણિયારો તે મણિયારો તે મણિયારો તે કળાયલ મોર લોલે ગાય હુરે ઢળકતી ટેલ રે શેર મુજો વાલાળો મણિયારો. આ આહા.